નવા વ્લોગમાં આપનું સ્વાગત છે.
જવા દો, જવા દો ગાડી, અડો જવા દો. હળો જિલ્લા, તમારે ખટારો જવા દેડો પાછળ પાછળ. હા, એક્સિડન્ટ થઈ ગયું ભાઈ, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું. ચલો હળો, તમારો ખટારો જવા જીલાડો. આ ગાડી પડી છે આપણી.
ગાડીનું એક્સિડન્ટ થઈ ગયું.
હવે તમારી ગાડી જવા દેડો ભાઈ, તમારી સવારી જવા દો. એક્સિડન્ટ થયું, ગાડી ભાગી ગઈ છે ભાઈ. ફાલ્ગુની ગાડી ભાગી ગઈ છે ભાઈ. હા.
રિપેર કરવા.
ચલો જીલા, જવા દો, તમારી ગાડી જવા દો. ખટારો ખટારો જવા દો. એ તું મતરેન ડાન્સ કરાડો. આ બાજુ પર રીંગણ વાયેલા છે જો. આ સીધો રસ્તો બહાર નીકળવા માટેનો છે આપણો. જો બચ્ચા પાલટી જીલો ખટારો લઈને આવી રહ્યો છે. જુઓ, આપણો ખેતરનો બ્લોક ચાલુ છે. જુઓ, આજે બચ્ચા પાલટી જોડે મોજ.
ભાઈ, તમે કો બસની ટિકિટ. બસની ટિકિટ લો ભાઈ, બસની ટિકિટ લો. હેડો.
ખેતરનો એન્જોય ચાલુ છે, એન્જોય.
હેલો ભાઈ, બસની ટિકિટ મળી.
વિડીયોમાં બનાવી દેજો. આપણે આગળ જઈશું.
આમને પણ તુજી આ ફાલતુ દે પણ દેખ દેખ.
ખૂબ તારે જવાનું નહીં? તાર નિશાળે જવાનું નહીં? તારે નિશાળે નહીં જવાનું?
ચકન સાહેબે હે ને ગોમાંથી ફોટો લાવ્યો.
શાનો ફોટો લાય?
આ કુપ્પાનો ગોમાંથી લાવ્યો. આમને પપ્પા કેમ જામુ મુકા બટા.
એ હે એ તો એક્સિડન્ટ થાય થાય, ચિંતા ના કરવાની.
બરાબર રિપેર થઈ ગયો.
તમારું ભાઈ બેન શું ભણાવે છે? તમારું બેન શું ભણાવે? ન્યા ફાલ્ગુ, તમારું શું ભણાવે બેન?
એટલે લખાય કક
શું લખાવે? અને કુપા, તમને શું ભણાવે બેન?
આમ આમ મૂકો કેમાં લખાય?
હા,
એકડી ના એકડી ક્યાં લખાય? છોપડી પૂરી ના. પપ્પા, કન્યા અંદર આવો.
જિલ્લાનો ખટારો આવે રહ્યો. હા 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 હા, જિલ્લાનો ખટારો આવી રહ્યો છે. હા હા હા, જિલ્લાનો ખટારો આમ જબરજસ્ત. ચલો આવા દે, આવા દે, આવા દે ખટારો. ઓહો, ભૂરી પાડી, આપણી ભેંસની ભૂરી પાડી છે ને. આ આપણો તબેલો, જો બધી ભેંસો બોધેલી છે. આ જો આ બાજુ પણ ભેંસો બોધેલી છે. આ ભેંસ વિવાણી છે તે ભૂરી પાડી નાખી છે, જુઓ છે ને ભૂરી પાડી. આ જિલ્લાની ભૂરી પાડી છે, અમારા જિલ્લાની. કૂપા પાટલો ઉપાડીને આવેલી છે. આ કૂપા ગોડી છે. આ હો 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 ઓ કૂપા, ઓ હો હો હો, આ પાટલો બેહવા માટે લઈને ફરે કૂપા. આ આપણું કુંડું છે, જો પાણી ભરેલું પડ્યું છે કુંડામાં.
આપણો ઘરની બહાર બદામ મોટી દઈ છે, આની નસવાડાની બેવાનું. જો આ સીધા બહાર નીકળે એટલે સીધો સામે રોડ આવી જાય. સામે દેખાય ભીમપુરા. બહાર આપણે ગાડી મૂકવા માટેની જગ્યા છે. જીલા જીલા તું ચો જીતી તે મમ ગાધું હોલ ડાન્સની મોજ. જીલાડો વાહ ઢોલી વાહ. કુપા મુસ્કુરાય રહ્યા છે. હા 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 કુપા તમારે ગાવ નહીં? બસ હવે થાચી દે. મિત્રો આપણે બાળકો સાથે મોજ કરી, ફ્રી હતા અને આપણે હવે આવી ગયા છે ખેતરમાં. જો આપણે આ કપાસ વાયો હોય, જો શેરડીને તૈયાર કર્યો છે કમ્પ્લીટ. જો મસ્ત થઈ ગયો છે ને ખેતરનું લોકેશન જો કેવું મસ્ત છે ને, હું લાગે છે ને. બાકી વિડીયોમાં બનાવી રહેજો, આપણે આગળ અડીશું. જો આ કપાસ વાયો છે આપણે, જો ને કપાસને કેરીઓ પણ હવે આવવાની તૈયારી જ છે, હજી તો આવી નથી. આ કપાસ આખો આખા નંબરમાં કપાસ કરેલો છે. આજે ફ્રી બેઠા હતા તો લાવો એક બ્લોગ બનાવી નાખીએ. પહેલાં બાળકો સાથે મોજ કરી, પછી આપણે કીધું ખેતરમાં જઈએ અને ખેતરમાં બ્લોગ બનાવ્યો. કપાસમાં સારું લોકેશન હતું એટલે કપાસમાં આવી ગયા છીએ આપણે. હવે 2 દિવસમાં રક્ષાબંધન આવી રહ્યું છે, આપણો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, તો ધામધૂમથી મિત્રો મનાવજો.
આ પાછી બચ્ચા પાલટી પાછી જો વિડીયો બનાવવા માટે પાછી આવી ગઈ. જો પાછળ
કેરીઓ ખાવી?
કોઈ કેરી નો તો ક્યાં બોલ છે?
જો આ કપાસ વીણવા આવી ગયા છે. જો આ બચ્ચા પાલટી કેમ છે બચ્ચા પાલટી?
મજામાં.
જો કપામાં બસ ફરવા મળે છે. કપાના કેરીઓ ખાવા આવ્યા કપાની.
કેરી ખાવા કેરી.
હજી કપાની કેરીઓ તો આવી નહીં.
આ જો.
કપાની કેરી એ ફૂલ ના તોડતા, ના તોડાય.
આઈ આઈ નંચી.
ફૂલ આયા તોડ નાખે તો કેરીઓ ચોઈ આવશે.
હા.
એટલે માજી ભારી ગયા ને તો હમણાં આ બાજુ આવો. કપાની કેરીઓ તોડવાનું ચાલુ કરી દીધું છે. જો કેરીઓ આવી નહીં ચોહી. હવે
કેરી.
કપા મોડો થાય એટલે રૂવાણમાં આવશે ને તમે.
હા હા, મેં ખૂબ એક દાડો તો મેં વેણી હતો ડબલ ફરે.
એ શું તોડો તમે?
ખારો તો કરો.
હજી કેરીઓ નહીં આવી. હજી કેરીઓ આવી નહીં, અત્યારથી કેરીઓ તો આવી ગઈ છે કેરીઓ ખાવા માટે.
હા. પપ્પા આઈ હે.
જો ને પાછળનું લોકેશન છે ને આમ, બાકી આમ કપામાં જો
કેરી આઈ, કેરી આઈ.
જો કપામાં હા ફાલ્ગુ કેરીઓ તોડેલી છે. આ જો આ ટાબરીઓ જો.
સોરી.
એ આ બાજુ આવો, આ બાજુ જોડો.
લા લા.
હાલ તમે બે મને ગોતવા આવો.
ના એ આ બાજુ આવી જડો.
કેરી કેવી હે?
હવે શું આવે છે? રક્ષાબંધન આવે છે ને,
હા
રાખડી બધો જ આવવાનું ને આપણે.
હા. ઉપર.
હા હા હા, બચ્ચા પાર્ટી આવી ગઈ છે વિડીયો બનાવવા માટે બ્લોકમાં. ચલો હાડો આપણે આગળ પેલી બાજુ જઈએ. હાડો વિડીયોમાં બનાવી રહેજો. આપણે ફૂલ વિડીયો બનાવી નાખવાનો છે. આજ બચ્ચા પાર્ટી સાથે વિડીયો બનાવ્યો છે બ્લોક.
મને યાર
એ બાજુ ના જાય, ચલો વિડીયોમાં બનાવી રહેજો. આપણે આગળ જઈશું, રીંગણ ખાવા માટે જઈશું. રીંગણ શું ખાવા જવાનું હોય આપણે?
રીંગણ બતે.
ચલો ચલો વિડીયોમાં બનાવી રહેજો. આપણે આગળ જઈએ. દિવાળી પર ફ્રી થયો તો રૂવેણમાં આવી જજો બધાય.
હા.
ચલો આગળ
આગળ મો.
આગળ વધીશું આપણે હવે.
મો મો.
જ્યાં તેલે તેલે આવી ગયા છીએ રીંગણમાં. જો
એક રીંગણ
રીંગણમાં ખાવા આવી ગયા છે મિત્રો. રીંગણ ખાવા હોય તો આવી જજો. આપણે રીંગણ વાયા છે, જો
રીંગણ
છે ને, રીંગણા વીણવાનું ચાલુ છે. આ બધા રીંગણ છે જો.
રીંગણ ખાવ.
હા હા, જો ફાલ્ગુ રીંગણ ખાઈ રહી છે. આ રીંગણ વાયેલા છે આપણે જો આખા ઠેકુથી. અને આ પાછળ શેરડીને તૈયાર કરી મેલ્યું છે, એમાં કુબી વાવવાની છે.
પપ્પા ખાવ દે.
હા જો બચ્ચા પાલટી રીંગણ ખાવા આવી ગઈ છે. હા હા, રીંગણ ખાઈ રહી છે. જો મોટા મોટા રીંગણ છે ને આમ. તો મિત્રો રીંગણ ખાવા હોય તો કોમેન્ટ કરજો,
સરપ્રાઈઝ કરજો,
લાઈક કરજો
વીડિયો કે લાઈક કરજો,
અને શેર કરજો.
શેર કરજો.
ચાલ કુપા બોલ તું. કુપા શું કરવાનું? લાઈક કરજો કે કુપા કે લાઈક કરજો.
હા પપ્પા, હા પપ્પા, હાસનું ખા.
ઉભા કુપા બોલે રહી. કુપા બોલ, લાઈક કરજો.
લાઈક કરજો,
કુપા બોલ, બધા હાથથી બોલો. લાઈક કરજો,
લાઈક કરો,
લાઈક કરજો, કોમેન્ટ કરજો
કોમેન્ટ કરજો અને અમારો વિડીયો શેર કરજો.
કરો, આમ શેર કરો.
અને અમારો વિડિયો શેર કરજો.
નવા ને નવા નવા વિડીયો અમે બનાવીને મૂકીશું. રેડી? હેલો, હવે આપણે આગળ જઈએ.
હા
ચલો
પપ્પા, હાથ ના રીંગણી ખાવું,
જો રીંગણ વાયેલા છે આપણે.
હાથ નો રીંગણું ખાવું.
તમારે પણ રીંગણ ખાવા હોય તો આવી જજો.
વિડિયો કે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા હા,
પપ્પા પાછું આવે તો સરપ્રાઈઝ કરજો.
હવે સબસ્ક્રાઈબ કરજો.
હા આવે તમે
શું કરજો? શું કરજો વિડીયાને? બોલો બોલ, શું કરવાનું પેલા વિડીયાને?
સરપ્રાઈઝ
સબસ્ક્રાઈબ કરજો. શું?
સરપ્રાઈઝ કરજો.
હા ચલો આગળ હડો.
રીંગણ ખાના હે,
રીંગણ ખાના હે તો આ જાઓ.
आ जाओ, मैं खा रहा हूँ।
રીંગણ હમ ખા રહે હે.
हाथ ना खा रहे।
આ જાઓ.
એમ તેલ લે, એમ તેલ લે, ના પડી જાય વરી રાડે પડે. ચલો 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 આગળ હડો.
પપ્પા મને લાગશે.
આ રીંગણ આવી ગયા.
રીંગણ આવી ગયા બીજા.
દેખ આય પપ્પા, દેખ.
મારે ફાટા.
જે આ બાજુ લાંબા રીંગણ વાયેલા છે આપણે. જો આ બાજુ જો રીંગણ હે, આ રીંગણ છે, બધા રીંગણ છે. જો દેખાય છે ને? આ રીંગણ બતાવો તમને. જો આરે આરે જો આ રીંગણ ખાવા હોય તો કોમેન્ટ કરજો, આપણે રીંગણ મોકલાઈશું. કાળા લાંબા. જો આ ચકાભાઈ રીંગણ મેળી રહ્યા છે. બરાબર, આપણે આ ખેતરની મોજ કરીએ છીએ આજે તો, ફ્રી છીએ તો. બરાબર, આ રીંગણમાં ફરી રહ્યા છે બધે બચ્ચા પાલટી. તો રીંગણ ખાવા આવી ગયો છે. હા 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 હા, જીલો રીંગણ તોડેલો છે.
રીંગણ રીંગણ ખાઓ, રીંગણ રીંગણ ખાતા જાઓ અને લાઈક કરતા જાઓ
ટોટલ.
રીંગણ ખાતા જાઓ અને લાઈક કરતા જાઓ
અને અમારો વિડીયો શેર કરતા જાઓ,
અને અમારો વિડીયો શેર કરતા જાઓ.
શેર નહીં, વિડિયો को લાઈક કર દેજો,
વિડીયો કો લાઈક કરતા જાઓ.
સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આપણા આખા આજે આખા ખેતરોની મુલાકાત લેવાની છે. ફ્રી પડીએ એટલે આપણે બ્લોગ બનાવીએ છીએ, યુટ્યુબમાં બી નાખીએ છીએ મિત્રો. આપણે યુટ્યુબમાં સારું એવું કામ થઈ ગયું છે, ખાલી હવે સમય બાકી છે થોડો, એટલે મિત્રો થોડો સપોર્ટ કરતા રહેજો. આપણે ખેતરનું લોકેશન લીધું છે એટલા માટે આપણે ફ્રી થઈને આવ્યા છીએ ખેતરના લોકેશન માટે. ફ્રી હોઈએ એટલે આપણે લોબા બ્લોગ બનાવીએ છીએ, એટલે જે ટાઈમ ખૂટે છે એ પૂરો થઈ જાય. યુટ્યુબમાં નાખીએ છીએ આપણે. આપણે યુટ્યુબનું નામ છે Jv sarkar અને ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે આપણી Jv sarkar મિસ્ટર વિક્રમ આસલ. એટલે મિત્રો વિડીયો આપણો શેર કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. કેમ કે આપણે સારું એવું 75% જેટલું કામ થઈ ગયું છે, હવે 25% જ બાકી છે, એટલે થોડો સપોર્ટ કરતા રહેજો. ખાસા એવા બ્લોક બનાવીને આપણે નાખેલા છે અંદર. જો પાછળ આપણે જાર વાયેલી છે, પેલા કાપી નાના પીલા કહેવાય ને, પીલા ચેલા મોટા થયેલા જુઓ. આ ફ્રી હતા તો કીધું લાવો બે ઘડી બ્લોગ બનાવીએ, વિડીયો બનાવીએ. કેમ કે શોર્ટ વિડીયોમાં તો ટાઈમ પૂરો થાય નહીં કોઈ. કેટલાક શોર્ટ વિડીયો નાખીએ પણ ટાઈમ તો 4000 કલાક કરવાના છે, તો મોટો વિડીયો નાખીએ તો જ શક્ય બને. એટલે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, એટલે મિત્રો સપોર્ટ કરતા રહેજો. તમારો સપોર્ટ મળે છે એટલે તો આપણે 1450 જેવા સબસ્ક્રાઈબ યુટ્યુબમાં પણ થઈ ગયા છે, અને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. થોડું રિઝલ્ટ ફોનમાં આવે છે, પણ આપણે હવે થોડા સમય પછી તો સારો ફોન પણ લાવીશું, બરાબર? એટલે પછી સારા રિઝલ્ટ પણ સારું આવી જશે. આજે બચ્ચા સાથે બહુ મોજ કરી છે, બચ્ચા બાળકો જોડે વિડીયો બનાવ્યા છે, એટલે શેર કરતા રહેજો મિત્રો.
કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બોલો.
લાઈક
શેર કરજો, લાઈક કરજો. જય ગોગા બાપા.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો
અમારી વિડીયો
લાઈક કરજો.
શેર કરજો,
લાઈક કરજો,
લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સરપ્રાઈઝ.